જમવાનું બાકી હોય પટેલ સાહેબ માન્ય શ્રી આખે આખું બોલવા ટેવાયેલા શિવાભાઈ માન્ય શ્રી આપણા કેબિનેટ રેન્કના પૂર્વ ચેરમેન માને શ્રી માધીભાઈ યુવરાજ બા લક્ષ્મીબેન દેવજીભાઈ અખાભાઈ રૂક્ષીભાઈ રૂપસીભાઈ વકીલ બાબરાભાઈ મારા રાયમલભાઈ બધા શ્રી ધલાભાઈ નાથજીભાઈ અહીંયા ભાઈ વિરલભાઈ ધાનેરાજી ચેરમેન પ્રજીવનભાઈ તબિયત બરાબર છે ને સાથે ભગવાનભાઈ ભુરાભાઈ સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ અહીંયા બીજી લાઈનમાં પણ માન્ય શૈલષભાઈ બાકી બધા આગેવાનો ખાનાભાઈ ખાસી બધી વાતો આપણા વડીલોએ કરી છે વાતો બધા કરે જેટલી યાદ રાખવી અને કેટલી ગ્રહણ કરવી એના માટે અમારા કરતા બધા સમસ્યા તમે છો એટલે તમને બસ આને કંઈ વિશેષ કહેવાની જરૂર રહેતી નથી પરંતુ હું આજે કઈ કાજડી અને ગોદા પરિવાર પ્રણયને હું અને સમગ્ર ગામને હૃદયપૂર્વકની ખૂબ શુભકામનાઓ પાઠવું છું આટલા બધાને અમને મળવા માટેનો મોકો આપ્યો દર્શનનો લાભ મળ્યો કલિયુગે કલિયુગમાં સ્વરૂપ શું હોય સામૂહિક રીતે એટલે એ ઈશ્વરનું સ્વરૂપ બનતું હોય છે ગંગાજી જઈને આવે અગિયારસ કરે એટલે કેટલો પ્રેમ ભાવ થાય કેટલો આધ્યાત્મિક ભાવ જાગે અને ધાર્મિકતાનું ફળ બધાને મળે અમે યાત્રા કરીને આવ્યા પણ અમારું ફળ બધાને મળે એટલે બધાને તેડાઈએ પ્રેમ ભાવથી બધાને બોલાવીએ આ આપણી પરંપરા સૌ આયોજક મિત્રોને અભિનંદન વ્યવસ્થા કેવડી મોટી કરી છે આવડી મોટી વ્યવસ્થા કરવા માટે કેટલો ટાઈમ લાગ્યો હશે કેટલો ખર્ચ કર્યો હશે કેટલી યુવાનોએ મહેનત કેટલા દિવસથી આ મંડપ બાંધવામાં મને લાગે છે કે ફરી દસ દિવસ કેટલો સમય થાય આ બધું કામ કરવા માટે આખા ગામને હું હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન આપું છું જેમણે જેનો સહયોગ આપ્યો અમને પણ બધાને ખૂબ અભિનંદન આપણે પહેલાં કહેતા ને જગન માંડ્યો છે તો જગન શું તો યજ્ઞ નહીં આ છે આ તમે કામ કર્યું છે સારા ભાવ સાથે નિસ્વાર્થ ભાવ સાથે કોઈ વાત કરીએ તો એ કામને ભક્તિ બનતું હોય છે અને એવા ભાવ સાથે તમે કોઈ સ્વાર્થ વગર આ પ્રમાણનું આયોજન કર્યું જે જાત્રા કરીને આવ્યા એમને અગિયાર વર્ષો કરી એમને અને સમગ્ર પરિવારને હું હૃદયથી ખૂબ ખૂબ આખે અભિનંદન આપું છું બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ પણ પાઠું છું વંદન પણ કરીએ છીએ કે ગંગાજી દર્શન કરીને કોઈ આવે એમના વંદન કરવાથી પણ પુણ્ય થાય છે માતૃદેવો ભવ પિતૃદેવો ભવની આપણે ત્યાં પરંપરા પણ છે મા બાપને માને દેવ માનો બાપને દેવ માનો માતૃદેવો ભવ પિતૃદેવો ભવ તો માં બાપ દર્શન કરીને આવે તો એના માટે આખા પરિવાર કેટલો રાજી હોય આ રૂડા પ્રસંગે બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ માહોલ બનાવ્યો એના માટે પણ તમને અભિનંદન અને હું ત્યાંથી આવ્યો ત્યાંથી કરીને જેટલા છીએ ને એટલા જો બહાર પણ છે દરવાજા સુધી ત્યાં ઊભા છે પછા સાંભળે જ કદાચ બેસી નથી શક્યા સંખ્યામાં છે વડીલોએ જે વાતો કરી અમારી એક વાત યાદ રાખવા જેવી છે વ્યસન મુક્તિની બધાએ વારંવાર બધાને લાગશે બધા સુકમ કે છે પરંતુ આ કરવા જેવું કામ છે વ્યસન મુક્તિનું કામ દરેક બાબતમાં ધીમે ધીમે એને શરૂઆત કરો વ્યસન છોડો શિક્ષણ પકડો જીવન બદલાઈ જશે અને હવેનો જે સમય આવે છે જ્ઞાન નો સમય છે ઇન્ફોર્મેશન અને માહિતીનો સમય છે પેલા એક સમય હતો કે જ્યારે શસ્ત્રો વધારે હોય તાકાત વધારે હોય તાકાતવાળા વાળા ગણાતા અત્યારે જેના માથા વધારે હોય એ તાકાતવાળા વાળા ગણાય છે હવે સમય બદલાઈ ગયો છે જેની પાસે જ્ઞાન હશે માહિતી હશે એ તાકાતવાળા બની ગયા છે આખી દુનિયાની અંદર આ બની ગયું અને વિશ્વ બદલાઈ રહ્યું છે તો બદલાતા વિશ્વમાં આપણે જે દુનિયા ચાલતી હોય તે આપણે ચાલવું પડે અથવા તો એનાથી એક કદમ જો આગળ વધીએ તો સૌથી સારું પરંતુ કમસે કમ એવું ના થતા થાય કે આપણે જે ચાલતા હોય એના કરતા ઉલટા ચાલીએ તો દુનિયા ક્યાં જઈ રહી છે એનો અપડેટ સતત કર્યા કરું સૌથી નવી વાત તમને બધ અને ધ્યાનમાં હશે સતત હું તમને કહું છું દુનિયામાં એક બાબત એ છે કે નવી જનરેશન આજે જે જન્મી રહી છે એ અત્યાર સુધીની વિશ્વમાં દુનિયામાં માનવ જાતની અંદર સૌથી વધારે હોશિયાર જનરેશન છે આજે જે જન્મી રહી છે સૌથી વધારે છે અને ધીમે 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 એનો બદલાવ આવી રહ્યો છે એનું કોઈ ઓબ્ઝર્વ જ નથી કરતું

આપણા કરતા આપણો દીકરો વધારે બુદ્ધિશાળી છે તેને સ્વીકારવો પડે એવું ચાલે એનું માઇન્ડ છે એની સાચી દિશા આપો એ ઘણો આગળ જઈ શકશે હજુ નાનું બાળક છે એના પણ વધારે આગળ જવાનું છે જે તમને નથી આવડતું હોય એને આવડે છે તમે આખો મોબાઈલ આપો કોમ્પ્યુટર આપો તમને નહીં આવડતું હોય દીકરા દીકરીને આપો ફટાક દી ખોલીને કહી દેશે આમાં આ છે એ કરી શકે છે એનું માઇન્ડ છે ડેવલપ થઈ ગયું છે તો ડેવલોપ થયેલા માઇન્ડ ને આપણે સમજવું પડે અને એને જો યોગ્ય દિશા આપી શકાય તો યોગ્ય દિશા આપો ટેકનોલોજી ખરાબ નથી ટેકનોલોજીનો ઉપયોગ શું કરવો એ જોવા જેવું મોબાઈલ છે તો એમાં સોશિયલ મીડિયામાં એફડી ઉપર જો સ્લાઇડ કર્યા કરશો તો તમે જે જોયું છે એ જ એઆઈ આપતું હશે એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે જે એક નવું માઇન્ડ બની ગયું છે જે માઇન્ડ આપણા મગજ ઉપર હોય એની જગ્યાએ એ સર્વરમાં ડેવલપ કરેલું માઇન્ડ છે એ માઇન્ડને તમારા મોબાઈલ સુધી પહોંચાડી દીધું છે એ માઇન્ડ તમારા માઇન્ડને હેક કરે છે હવે એને ખબર જ નથી હોતી આપણને લાગે કે આ જોઉં છું મને આવા નવા કેમ વિડિયો આવે છે પણ એ એ માઇન્ડ અંદર છે તો તમારે શું જોવું કે વેદો પણ એની અંદર છે શાસ્ત્રો પણ એની અંદર છે ઉપનિષદો પણ એની અંદર છે અને ગાળા ગાળી કરે એવા વિડિયો પણ છે અને ગંદામાં ગંદુ જે કહેવાય જીવનને બરબાદ કરી શકે એવું પણ છે તમારે શું જોવું છે તમારે કઈ દિશા ઉપર લઈ જવું છે એ ધ્યાન તમારે નક્કી કરવું પડે સે કમ દરેક માતાને મારી વિનંતી છે છોકરો રોવે એટલે મોબાઈલ આપી દઈએ તમે જોજો અત્યારે આ તમારો કઈ પ્રશ્ન નથી આખા દેશ આખી દુનિયામાં આખા વર્લ્ડમાં કે જેને મોબાઈલ બનાવ્યો જેને મોબાઈલની દુનિયામાં આઈટીમાં સૌથી મોટું

માઇન્ડની અંદર ક્રિએટિવિટી પેલી શાંત કરવા માટે મોબાઈલ આપીએ છીએ આજુબાજુ શું ચાલે છે એ પણ ખબર હોતી નથી તો એને કબજો કોણ લે છે માનો કબજો એઆઈએ લઈ લીધો એઆઈ મોબાઈલ નથી લેતો મોબાઈલ ની અંદર છુપેલો એઆઈ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ પછી એક વાર જે જોશે ને સતત એને એક ટાઈપના એને આપ્યા કરશે એવા જ વિડીયો કરશે અને ધીમે ધીમે બાળકનું માઇન્ડ ડેવલપ થવાની જગ્યાએ એનાથી બહાર નથી નીકળતું આ સૌથી મોટો ખતરો થઈ જશે જેમ વ્યસન સૌથી મોટી સમસ્યા છે આવનારા સમયમાં સૌથી મોટી સમસ્યા માતાઓ તમારા દીકરા માટે ધ્યાન રાખજો આ છે તમે મોબાઈલ ન આપે એવું નથી કરતો પણ મોબાઈલ આપ્યા પછી એને શું જોયું એક વખત ચેક કરી લો એવી કોઈ બાબત ના હોય કે જે બાળકને નુકસાન કરે અનેક બાબતો એવી જેમ છે કે જે સુસાઈડ સુધી પહોંચાડી દે છે એ આત્મહત્યા અત્યાર સુધી એને પ્રેરિત પેરી દે છે એ જોયા કરે એની અંદર પહોંચી જાય પહોંચી જાય અને માઇન્ડ ઉપર એવો કબજો કરી રાખે કે એને આત્મહત્યા એને સુધવા મળે ને આત્મહત્યા સુધી પહોંચી જાય છે આખી વર્લ્ડ સમસ્યા છે એ આપણા ગામ સુધી આપણા ખેતર સુધી આપણા ઘર સુધી આવી ગઈ છે તો આ બાબત મે એક સજાગ રાખવા જેવી બાબત હતી તમને બધાને મેં જે જોયું મેં સમજો મેં મારી પાસે જાણ્યું એ હું સીધું તમને આપું છું અને હું આ મારા શબ્દો ખાલી નથી કરતો કરેલા લોકોના અહેવાલો વાંચ્યા પછી તમને કહું છું સાવધાન થઈ જવા જેવું છે અને જો થઈ તો તકલીફ થશે એક બીજું હવે દુનિયામાં ઘણું બધું છે પૈસા કમાવા માટે પણ ઘણા બધા રસ્તાઓ ઘણા બધા સારા રસ્તાઓ ઘણા ધંધા છે અને આ આખી સદી હિન્દુસ્તાનની સદી છે પણ જે જે કામ કરે છે એનાથી બહાર નથી નીકળી શકતો શક્તિ છે પણ શક્તિ એને એમાં ને એમાં છે એમાં રેખા કરે એમાં મર્યા કરે જેમાં મારે નેતાઓને જો સવારથી હા સુધી કોઈને મહિના ના થયા હોય તો જીવી ના હતે એવું ઘણા આગેવાનોને પણ હશે કે હાલ વાત તો કોઈ મર્યું જ નથી શું કરવું એ તો તમને લાગશે શંકરભાઈ તમે સ્ટેજ ઉપરથી આવી વાત કરો હા એ વિચાર ફાવે જ નહીં એમ ઘરે રહી જ ન શકે એને ઘરે તમે જોજો તમે જે આગેવાન બહાર ફરતા હો ને એમને જો બે દાડા ઘરે પૂરી રાખો ને તો બે કે ચાર ધાડા તમે કોઈ રહી જ ના કે કોઈ પણ એને શું થઈ ગયું તો એને એ પ્રમાણનું વ્યસન થઈ ગયું હોય અરે હું ન જવું તો મને કોઈ બોલાવતું નથી મારો ભાવ ઘટી ગયો મને પેલું થઈ ગયું આમ એના મનની અંદર ભાવ થયા કરે આવું એક જ નાનકડા ચક્રમાં પડી ગયા તો એમાંથી બહાર તમે નહીં આવી શકો તમે ધંધામાં પણ એવું જ છે ગંજમાં દુકાન એટલે ગંજમાં જ દુકાન સમર્સિબલ દુકાનો એટલે સમર્સિબલ દુકાનો આની દુકાન એટલે આની દુકાન નહીં એના વગર દુનિયા ખૂબ મોટી છે પકડી લો આખી દુનિયા આપણી રાહ જોઈને બેઠી છે આખું આકાશ ખુલ્લું છે બાજની જેમ ઉડવાનું ચાલુ કરો આખી દુનિયામાં અનેક કામો છે અનેક ધંધા છે એની અંદર જઈ અને પોતાનું વર્ચસ્વ ઊભું કરો દુનિયા છે આપણી પાસે મોટી પકડી લેશું પુરસાદ વધારે કરશું મહેનત વધારે કરશું અને દુનિયાને કબજામાં કરશું મોટીની અંદર લાવશું નિરાશ શું કામ થાવ છો કોઈ નાની મોટી નિરાશા મળી જાય તો મળી જાય આજે નહીં તો આવતી કાલે ફરી પાછા સફળ થઈશું આપણી અંદર જે હિંમત છે આપણી અંદર પુરસાદ કરવા માટેની તાકાત છે તો નિયતિ મદદ કરે અને કરે આજે નહીં તો કાલે મદદ મળે એક જ ધંધો લઈને બેસી એવું ન વિચારશો અને જ્યાં પણ માર્ગદર્શનની જરૂર પડે ત્યાં બેઠાશીએ છીએ તમને એકલા નહીં પડવા દઈએ જવાની આવો ખાસ કરીને કહું છું તમે હિંમતથી આગળ વધો પણ કે પરંતુ આ દિશા પકડવી પડશે શરૂઆત નાની હશે પરંતુ શરૂઆત તો કરો મહેસાણા જિલ્લામાંથી ધક્કો મારીને માણસાને ત્યાંથી છોકરાઓને ફોરેન ગયા પૈસા ખર્ચી ખર્ચી નહીં ગયા આજે અમે સંસ્થાની અંદર જરૂર હતી પૈસા માટે અમે લગભગ દોઢસો બસો જણા ભેગા થયા બસો જણા ભેગા થઈને વાત કરી કે ગાંધીનગરમાં મોટું ઇન્સ્ટિટ્યૂટ ઊભું કરવું પડે સમાજનું વ્યવસ્થા કરવી પડે શું કરશું તો દસ જણાએ ભેગા થઈને નક્કી કર્યું તે બેઠા બેઠા વાત કરી ખાલી કીધું કે તમે બે કરોડ આપો તમે પાંચ કરોડ આપો તમે દસ કરોડ આપો બે જણને કીધું તમે પચીસ કરોડ આપો એ છોકરાઓ જે ખેતી કરતા બે પેઢી પેલા ખેતી કરતા હતા અને આજે એ લોકોએ પચીસ પચીસ ત્રીસ ત્રીસ પચાસ પચાસ કરોડ રૂપિયા સુધી દાન આપવા માટેની વાત કરી સો કરોડ રૂપિયા એક જ ઝાટકે ત્યાં આગળ કરી શું કામ કરી શક્યા હજુ એ ખેતરમાં ત્યાં ત્યાં બેઠા રહ્યા હોત કામ જ જો આ પ્રમાણે કર્યું હોત તો હોત જ નહીં તો ક્યાંથી આપ તો એ પણ આપણા જેવા જ હતા એમના મા બાપ પણ બધા આ જ રીતે પાઘડી પહેરતા હતા આ જ રીતે ધોતિયા પહેરતા તો ઓછાડ પહેરતા હતા બધા આ જ રીતે હતા બહુ ભણેલા નહોતા પરંતુ એક જનરેશને એક કદમ આગળ મૂકી દીધું અને બીજું એની એના પછીની નેક્સ્ટ જનરેશન એનાથી વધારે આગળ જતી રહી મારે તમને બધાને પ્રાર્થના છે કે સમય છે સમય સર આગળ વધવું પડે આ બે દશક હિન્દુસ્તાનના દશક છે જે પાંચસો વર્ષ પછી આવતા હોય છે એ સમય આવ્યો છે પાંચસો વર્ષે આવે એ સમય છે હવે આ સમયમાં જે પ્રગતિ કરશે એ આગળ વધશે એ પચાસો વર્ષ સુધી આગળ જઈ શકશે તો મારી તમને બાદ એક વિનંતી હતી કે નાની નાની પણ સોબાત કરો બીજું પુસ્તક વાંચવાનું ચાલુ કરાવો દીકરા દીકરીઓ પોતે ઘરે બેઠા સીધો મોબાઈલને બદલે પુસ્તક જોવાનું ચાલુ કરો વાંચો એક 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 પુસ્તક વાંચો હું આજે પણ આટલા કામની વચ્ચેથી પણ રોજ હું નક્કી કરું છું એ પ્રમાણના પુસ્તક મારી રીતે વાંચું છું રોજ વાંચું છું રોજે રોજ ગમે એટલા કામ થી રાત્રે 11 12 વાગે ગયો હોય તો પણ કલાક દોઢ કલાક માચા વગર નહીં સુવા તો આ કામ રોજ કરવું પડે બધાએ તો જ આપણું મન અને આત્મા અને ચિત્ત ત્યાં સુધી આને ઘસવા માટેનું કામ આપણે કરી શકશું તો એક વાંચનનું કામ પણ બધા સાથે મળીને કરે એવું કામ કરીએ વેશન માટે ગંઢીઓ બધા તમને બધા કહે છે પણ એકલા પેશન્ટની વાત નથી એના વગેરે બીજા ઘણા બધા આવી ગયા છે સૌથી મોટું ડેન્જર ડ્રગ્સ છે અને ડ્રગ્સ આપણા ઘર સુધી છાનું છાનું પહોંચી ન જાય એનું જોજો નહીં તો અધાપતન થઈ છે પછી દીકરા દીકરીને પાછા નહીં મળી શકાય તો એક બાબત આમાં પણ જરા કાળજી રાખવા જેવી છે આગે વાનોએ ઘણી બધી રાજકીય વાતો કરી છે રાજકીય વાતોમાં નહીં કરું પણ બેન રેખા બેન આવ્યા ત્યારે મને લાગ્યું થોડી મહેનત વધારે થઈ ગયું હતું એમને રેખાબેન તરીકે ના કહી શકો સંસદ સભ્ય રેખાબેન એવું કહી શકો અને એમાં અહીંયા બેઠેલાનો કોઈનો વાક મને નથી લાગતો તમે બધા મહેનતે કરી ખૂબ આપી છે પણ હજુ મહેનત વધારે કરજો હજુ વધારે પુરુષાર્થ કરજો અને જ્યાંથી નથી મળ્યું ત્યાંથી મહેનત કરીને ભેગા કરીને વ્યવસ્થા કરજો અને મને તો લક્ષ્મીબેન તમને બધા કેવું છે તમે લાભ આપ્યો છે ત્યાં તો અહીંયાથી લાભ લેજો ખરી નહીતર એવું થશે કે ગાંડા ગણાશે તો મેં ગાંડા ના ગણાય એનું જરા ધ્યાન રાખજો બધા મળીને તો આટલી મારી અપેક્ષા બધાની પાસે પેલી હોય અને બાકી તો રાજનીતિ છે જાહેર જીવન છે તો ચાલ્યા કરવાનું બધું એના કારણે કરીને પેલું અટકતું કશું નથી હોતું પરંતુ ભેગા મળીને કામ કરો એક આવતા અઠવાડિયે મેં પહેલા આવ્યો હતો ત્યારે વાત કરી હતી કે આપણા મુખ્યમંત્રીશ્રી આવે છે અને વડગામના મુખ્યમંત્રીશ્રી આવ્યા હતા અને ઘણું બધું કામ પાણીનું તલાવોનું નવી યોજના મૂકી એનું પણ કામ આપણને મંજૂરીઓ મળી ગયા અઠવાડિયામાં દેશના ગૃહમંત્રીશ્રી પણ આવ્યા અને એમણે સહકારિતા માટેના બે ત્રણ યોજનાઓ ખાસ કરીને પચાસ હજાર સુધી બહેનોને વગર વ્યાજે લોન આપવા માટેની એક યોજના આખી મુકાઈ આ બધા જે કયું કંઈ આવે છે વાત કરે છે એમાં નવું કયું કંઈ આપતા જાય છે અને લાંબા સમય સુધી એનો ફાયદો થાય એવી વ્યવસ્થા થાય છે યુવાનો જે ખાસ કરીને ઘણા બધા મારા જવાનિયાઓ છે એના માટે મારે વાત કરવી છે કે દુનિયાની અંદર જાપાન નામનો દેશ છે જાપાન દેશની અંદર જેમ આપણે આ રિલાયન્સ કંપની છે એ મોટી છે અદાણી મોટું કંપની છે એવી ત્યાંની સુઝુકી નામની કંપની છે જે જાપાન દેશની સૌથી મોટી કંપની છે અને જેમ અહીંયા અંબાણી ભાઈઓ છે એ જ પ્રમાણે ત્યાં પણ એમનું પરિવાર છે ટી સુઝુકી કરીને છે અત્યારે જેના ચેરમેન છે દુનિયાના સૌથી જે સંપન્ન લોકો કહેવાય એમાંના એક માણસ છે જેમને દેશના રાષ્ટ્રપતિઓ નિમંત્રણ આપે રાષ્ટ્રપતિઓ લેવા માટે જતા હોય છે એવા માણસો છે અને એ આવતા અઠવાડિયે છવ્વીસમી તારીખે ભારતમાં આવે છે રાષ્ટ્રપતિ શ્રી રાષ્ટ્રપતિશ્રી શ્રી કે એમને તો કોઈનો એમનો રૂટ હશે પ્રમાણે મળશે પરંતુ એમને

દૂધ વેચાય એમાંથી પૈસા મળે તો પચાસ સો વર્ષ પહેલા આપણે નતા વિચારતા બહુ બધું ઘી થાય દૂધમાંથી વેલ્યુ એડિશન થઈને ચીજ બને પનીર બને એમાં પૈસા મળે કોઈ વિચારતું નતું દૂધ રહીએ કે અઠવાડિયું અઠવાડિયું પંદર પંદર કે માનતા જ નતા બધા કે એ તો ફાટી જાય બગડી જાય દૂધ અહીંથી કરીને દિલ્હી સુધી લઈ જઈને ત્યાં સીલીઓમાં બેસીને ત્યાં ચા બનાવી શકાય તો નતા માનતા અહીંથી પર્વતોમાં લઈ જઈ શકાય પર્વતોની અંદર બદ્રી કેદાર લઈ જાય ત્યાં પણ દૂધનો ચા બનાવી શકાય તો કોઈ માગતું નહોતું પણ આજે થઈ ગયું ગાય ને ભેંસનું છાણ ગોબર એમાં પણ આવડી મોટી તાકાત છે અને આ જે જે આ કામ કરી રહ્યા છીએ એમાં પૈસા ખર્ચવા માટે એમાં રોકાણ કરવાનું ખૂબ પૈસો થાય છે ચારસો પાંચસો કરોડ રૂપિયા ખર્ચીએ તો આપણે સ્ટાર્ટિંગ બેઝ ઉપર ચાલુ થઈ શકે અને બનાસકાંઠા જેવો જિલ્લો કે આપણા જેવા રાજ્યો કે દેશો બહુ આ પૈસા ખર્ચી ન શકે હું વચ્ચે જાપાન ગયો હતો ત્યાં પણ એમની સાથે ચર્ચા કરી હતી વાત કરી હતી અને બનાસ દેરી તેની એમ્બેસી અહીંના એમ્બેસેડર ભારતના અને જાપાનના એ બેની સાથે મારે વાત થઈ ત્યાં બેઠા એમની સાથે મિટિંગ કરી ટી સુઝુકીના બાપા જે છે ઓબામા સુઝુકી કરી અને એ વર્ષો પહેલાં ભારતમાં આવેલ અને ભારતે એને અહીંનો ભારતનો સર્વશ્રેષ્ઠ એવોર્ડ એ વખતે ઇન્દિરા ગાંધી હતા એ વખતે આપેલો એમના દીકરા ટી સુજુકી છે એ અહીંયા આવે છે ખર્ચો બનાસ દેરી કહ્યું કે મેં કે અમે અમે ખર્ચો નહીં કરી શકીએ અમે તમારી સાથે જોડાણ કરવા માંગીએ છીએ તો પ્લાન્ટ નો ટોટલ ખર્ચો થાય એમાં જમીન આપડી અને ટેકનોલોજી એ લોકોની અને પૈસા બધાય એમના અને આવું એક એમઓયુ થયું છે ખેડૂતો માટે કદાચ દુનિયામાં આ રીતનું એમઓયુ ક્યારે ભાગ્યે જ થયું હશે બધો ખર્ચો એમણે કરવાનો ટેકનોલોજી એમની અને આપણે જમીન ઉપર કહીએ કે અમારા પ્લાન્ટ અહીંયા આગળ તમે બનાવો અને પાંચ પ્લાન્ટો એક એક અહીંયાથી ખેડૂતોનું છાણ વેચાતું લઈ અને એમાંથી વેલ્યુ વેલ્યુએડિશન ગેસ બનાવી શકીએ એમાંથી ફર્ટિલાઇઝર ખાતર બનાવીએ અને ખેડૂતને વધારાની પચીસ ત્રીસ ટકા એક્સ્ટ્રા ઇન્કમ ચાલુ થાય દૂધના જેટલા પૈસા મળે છે એની સાથે પચીસ ત્રીસ ટકા વધારાના છાણના પૈસા મળે છે આજે છાણ વીસ થી બાવીસ પૈસે જાય છે આપણે ખેતરની અંદર ફૂક ટોલા વેચાતા લઈએ છીએ ગૌશાળામાંથી લઈએ છીએ એ લીલા પ્રમાણે ગણીએ તો વીસ થી બાવીસ પચીસ પૈસામાં જાય છે એની જગ્યાએ રૂપિયો મળતો થાય કિલાનો લીલાનો તો એકદમ એની ઇન્કમ વધી જાય અને એમાંથી તૈયાર થયેલું ગૌમૂત્રમાંથી ખાતર તૈયાર થાય એનું માર્કેટ થાય ભારત સરકાર પણ એની પોલિસી બનાવી રહી છે અને આપણો ટ્રેક્ટર આપણી ગાડીઓ એ બધું આપણા ગેસમાંથી ચાલતું થાય એ રીતના ગેસના પંપ બનાવીએ તો એમાંનો એક પંપ થરાદની ધરતી ઉપર બનાવવા માટે આ સર આપણી છવ્વીસ તારીખે વિચાર કરી રહ્યા છીએ કે અહીંયા પણ એક ધરતી થાય અને એનું રોકાણ જે કરવાનું થાય એમાં જાપાનની આ કંપની કરશે ત્યાંથી અને આપણે આપણી ધરતી ઉપર એક નવી શરૂઆત કરીએ છીએ આ શરૂઆતનું છે એક એ લાંબા ગાળે જો એની અંદર થશે તો અનેક કામો સુધી અનેક વ્યવસ્થા સુધી આપણે પહોંચાડવાની વ્યવસ્થા પણ કરશું તો કાર્યક્રમ જે છે પ્રત્યક્ષ રીતે આવવાનું નહીં થાય પરંતુ આ ધરતી ઉપર થાય એવો મારો પ્રયત્ન છે અને એક બહુ સારું કામ આપણી આ સરહદી ધરતી ઉપર પણ થાય તો એના માટેની જાણકારી પણ આજે અહિયાં ડેટાશ્રી બધાને આપું છું ખૂબ શુભકામનાઓ બધાને નર્મદાના પાણીનો જે એરિયા છે ખાસ કરીને કેનાલોનો એરિયા એમાં અત્યારે પાણી વરસાદનું આગાહી છે કે આટલા દિવસમાં વરસાદ થશે એટલે પાણી કેનાલોનું પાણી થોડું ડાઉન છે પણ જો બે ચાર દિવસમાં વરસાદની આગાહીનું પૂરું થાય જો વરસાદ ખેંચાશે તો એ કેનાલોનું કામ પણ ચાલુ પાણીનું ત્યાં કરાવી દેશું અને નેરોની અંદર પણ આ તલાવ ભરવાના છે તલાવ બના તમારું તલાય તો ભરાણું તો હમણાં પાછું ઉકે ગયું ઉતરી ગયું શું થયું અત્યારે જોતો હોય ત્યાં તો એના પણ પાણી એની અંદર પણ પંપિંગ કરીને પાણી ફરી પાછું ચાલુ થાય અને ધરતી આપણી પાણીદાર બને એના માટે કરશું અમારાથી બનતું જે કંઈ હશે એ બધી મહેનત બધા માટે કરશું અને ફરી કહું છું છોટે મન છે કોઈ બડા નહીં હોતા તૂટે દિલ છે કોઈ ખડા નહીં હોતા એટલે આપણે મને મોટું રાખજો અને બધા દિલે મોટું રાખજો અને અમે બધા જેટલું કહીએ એ તમારે જેટલું સમજવું એ સમજવાનું અને તમે બધા અમે જીવ બોલા પણ તમને સમજવાની તો સમજણ બધી અમારા બધા કરતો હોશિયાર તમે છો અને તમે બધા જાણકાર છો સમજો છો હોશિયાર છો સમય આવે ત્યારે બોલ્યા ચાલ્યા વગર પડખે ઉભા રહ્યા છો અને બેન અહીંયાથી તો બધાય ખૂબ પ્રેમ લાગણીથી થી અહીંયા વાવ હોય કે થરાદ હોય એટલે અહીંયા તો તમારે ખૂબ મહેનત એ બધાનો આભાર વારંવાર માનવો પડશે કોઈ બાકી નથી રાખી ખૂબ મહેનત કરી છે બધાએ તો એક વખત તો તાલીઓથી વધાવ તમે મહેનત કરી એની પાડો તાલીઓ પાડી ચિંતાઓ પાડો વધારે આ પ્રેમ અને લાગણી માટે તમારો આભાર આપ સૌને ભરોસો આપીએ છીએ કે તમારું માથું ક્યાંય નીચું ના થાય એના માટે મહેનત કરશું અને વર હાર્યા વરસાડો નથી રહ્યા હોં તમે બધા ચિંતા ના કરશો પણ જે ઊભા રહે ને બધી કરશું એકલા નહીં પડવા દઈએ અને ક્યાંય આગા પાછું નહીં થવા દઈએ અને જે સમય હતો વીસ વર્ષ પહેલા એક સમય હતો અહીંયા શિવાભાઈએ વાત કરી આપણા એમપી સાહેબ પણ કરે છે પરંતુ એ સમય કારણે હતો અને સમય બદલાયો વીસ પચીસ વર્ષ શેના કારણે બદલાણો બદલાયું કશું નથી એનું એ જ છે બધું માત્ર સરકાર બદલાણી જે આપણે કહેતા ને કે બધું શું બદલાઈ ગયું ઘરેથી બહાર ના નીકળવા દેતા ગાડીઓ લઈને ફરવા જવું પડતું આગળ ગાડીઓ રાખવી પડતી પાછળ ધમકીઓ આપતા પેલું કરતા તો શું હતું બદલાયું તો શું કશું નહોતું બદલાયું સરકાર એવી અને આજે સરકાર એવી છે કે સુરક્ષા ખાતે ની કઈ જરૂર નથી પડતી ને વ્યવસ્થા થાય છે તો સુખ આવ્યું હોય ને ત્યારે દુઃખ આપણે ભૂલી જઈએ છીએ તો આજે આ સુખ આવ્યું છે ને એને ટકાઈ રાખવાનું કામ કરવું પડે નહીં દુઃખ આવે ને ત્યારે વળી પાછા જઈને કહીએ એ બદન અનુભવ થતો હશે અત્યારે બદન થાય છે બદન સમજણ પડે છે તો સુખને ટકાઈ રાખવાની વ્યવસ્થા બધાએ ભેગા રાખીને કરવી પડે આ છે ને બધાને સુખ શાંતિથી બધા જીવે છે ને ટોક્યો નથી કરવી પણ ત્યાં વ્યવસ્થા છે ને બધાને તો એ દિવસો ચાલુ રાખવા પડે આવી સરકાર ચાલુ રહે તો કાયમી સુખ શાંતિ સલામતી રહે નહીતર વી 25 વર્ષ પહેલા હતું ને ઘરેથી બહાર નીકળવાની તકલીફો પડતી હતી એવા દિવસો ફરી ન આવે એના માટે સજાગ પણ બધાએ ભેગા મળીને રહેવું પડે આટલી વાત પણ તમને બધાને સાથે મળીને કરી સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર ધન્યવાદ ભેગાપુરા ગામનો પણ હૃદયથી ખૂબ આભાર ધન્યવાદ અને બહેનો દૂધના ભાવ વધારા માટેનું પંદરમી સોળમી આજુબાજુ એનો ભાવ વધારો પણ આપશું બાકી બધી જગ્યાએ ભાવ વધારો કોઈ પાંચ ટકા છ ટકા એનાથી નથી આપી શક્યા પણ આપણે ત્યાં સારું રહેશે એટલે એનું બધું આવના આવતા મહિનાની અંદર એટલે આ પંદરમી ઓગસ્ટની આજુબાજુમાં એના ભાવ વધારાની વ્યવસ્થા પણ કરશું અને આ વખતે બટાકા જેણે ભરાયા છે તો બટાકા ઉપર પણ ભાવ વધારો આવવાનું નક્કી કર્યું છે કદાચ પહેલી વખત થશે કે બટાકા જે ભરાયા હોય તો એનું થાય હવે બટાકા મગફળી આપણે ત્યાં થશે એટલા માટે તમને કહું છું બધા થોડા જાગતા રહેજો ધન્યવાદ આપણા વિસ્તારના